Vadodara શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલી તારાસન્સ હોટલ પાસે એક અકસ્માત સર્જાયો કે જ્યાં રોંગ સાઈડ પર આવી રહેલી કારે રિક્ષાને અડફેટે લીધી અને જેના કારણે રિક્ષામાં સવાર લોકોને ઈજા પહોંચી છે. અકસ્માત સર્જાયો રોંગ સાઈડમાં આવી રહેલા કાર ચાલકને કારણે, અ, જેણે રિક્ષાને ટક્કર મારી અને જેના કારણે રિક્ષામાં સવાર લોકો ઈજાગ્રસ્ત થયા. અકસ્માત થતાની સાથે જ અહીં સ્થાનિક લોકો એકત્રિત થઈ ગયા અને તેઓ દ્વારા ઈજાગ્રસ્તોને હોસ્પિટલ મોકલવામાં આવ્યા છે. જો કે અકસ્માત થયો હોવાની જાણ થતાની સાથે જ પોલીસની ટીમ પણ ત્યાં પહોંચી ગઈ અને પોલીસે વધુ કાર્યવાહી કરી છે.
વાસણા ગોત્રી યસ કોમ્પ્લેક્સ તારાસંગ હોટલ આગળ એ બનાવ બન્યો છે.
નીલંબરથી તારાસન હોટલ.
શું હતું?
હા, એ ભાઈ સામેની સાઈડ રોંગ સાઈડમાંથી આવતા હતા સ્પીડમાં, અને મેં સીધા મારી રાઈટ સાઈડમાં આવતો હતો અને ગોત્રી બાજુ જતો હતો અને રોંગ સાઈડમાંથી આવતા હતા તો એક્સિડન્ટ થયું.
હમ.
એમાં ચાર પેસેન્જર હતા અમારી રિક્ષામાં.
વાગ્યું છે કોઈને?
ના, વાગ્યું પેલા એક છોકરાને વાગ્યું છે, એક હાથમાં લઈ ગયા છે. આ પોલીસને બોલાવી છે. તારાસંગની એક્ઝેક્ટ સામે એનું પાર્કિંગ છે. પાર્કિંગ રોંગ સાઈડમાંથી ગાડી કાઢતા હતા. યુટર્ન લેવો જોડે એમને ખરેખર, પણ યુટર્ન નહીં લીધો એમને, રોંગ સાઈડમાંથી ગાડી કાઢતા હતા.